સમાચારમાં આગળ વાત કરીએ તો રાજપીપળા ખાતે આવેલ પૌરાણિક બસો દસ વર્ષ જૂના રામ મંદિરમાં પણ રામ ઉત્સવની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. આ મંદિરમાં બારે માસ ધાર્મિક તહેવારો ઉજવાય છે, પરંતુ રામનવમી એ અહીં અનોખો પ્રસંગ છે. ત્યારે આગામી બાવીસ તારીખે અયોધ્યામાં જે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તે અનુસંધાને અહીંના આ પૌરાણિક મંદિરમાં પણ તૈયારીઓ કરાઈ રહી છે. ભગવાન શ્રી રામને નવા વાઘા અર્પણ કરાઈ રહ્યા છે, તો અહીં આ મંદિરની આજુબાજુમાં વસતા તમામ ધાર્મિક જનોની લાગણી પણ ખૂબ જ વધી ગઈ છે. મંદિરમાં દરરોજ આરતી, કથા અને રામધૂનની સાથે સાફ સફાઈને પણ ખૂબ જ અગત્યતા આપવામાં આવી રહી છે. તમામ ભક્તજનોનું માનવું છે કે સાક્ષાત રામ બાવીસમી તારીખે રાજપીપળાના આ પૌરાણિક મંદિરમાં આવશે અને તેથી જ અનોખા ઉત્સાહનું વાતાવરણ અત્યારથી જ જોવા મળી રહ્યું છે.
મંદિર છે જે બહુ રાજપીપળામાં બહુ ફેમસ તો નથી, પણ જ્યારથી બાવીસ જાન્યુઆરીમાં જે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, જે અયોધ્યામાં, જે આખા ભારતમાં જે દિવાળી જેવો માહોલ છે, એ સંદર્ભે અમે પણ વિચાર્યું કે અમારા રામજી મંદિર જે વર્ષો જૂનું પૌરાણિક મંદિર છે, જેની બી આપણે આન બાન શાન વધારવી જોઈએ અને આપણે કંઈક કરવું જોઈએ. તો અમે આ રામજી મંદિરમાં અમે સૌ અને વિસાવાગાના તમામ અમારા નાગરિકો દ્વારા મંદિરને કલર કામ કર્યું છે. કલર કામ કરી મંદિરને શણગાર કર્યો છે અને આ મંદિરમાં વર્ષોથી ભજન કીર્તન થાય છે અને જેવા હિન્દુ તહેવાર છે કે રામનવમી છે, શિવરાત્રિ છે, એવા બધા તહેવારો પણ મનાવવામાં આવે છે. મંદિરની ખાસ વિશેષતા છે કે આ મંદિરની જે મૂર્તિ છે તે બાળ મૂર્તિ છે અને આ મંદિર તમે જ્યાં રાજપીપળા સ્ટેટ એ રાજા વખતનું સ્ટેટ કહેવાય છે, જે વિજયસિંહ રાજા દ્વારા એક પૂજારીને આપવામાં આવ્યું હતું અને આ મંદિર એમને આમાં અપાયું હતું. તો આ મંદિરમાં વિશેષતા એ છે કે આ આમાં જે મૂર્તિ છે રામ ભગવાનની તે બાળ પુરવાની મૂર્તિ છે. રોજ અમારે ત્યાં અહીંયા એક ભજન મંડળ છે જે થોડા થોડા સમય એમનું ભજન કીર્તન થાય છે અને હિન્દુઓના તહેવાર ઉજવાય છે.
બાવીસ તારીખે જે રામ જન્મભૂમિનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં અમારા આ મંદિરની અંદર અમારી બધી જે મહિલાઓ છે તે આજથી રોજ જ રંગોળી, દરેકે શણગાર કરેલો છે, મંદિરને સજાવેલું છે અને રોજ સવાર સાંજ ભજન કીર્તન અને આરતીનું આયોજન કરેલું છે. આ ભજન કીર્તન કરવાથી અમને તો અત્યારે એવો અહેસાસ થઈ રહ્યો છે કે ખરેખર જ બાવીસ તારીખે જે રામ જન્મભૂમિનું આયોજન કરવામાં આવ્યું છે તો સાક્ષાત રામ ભગવાન જ બિરાજમાન થવાના છે અને અમારે ત્યાં પણ પધારવાના જ છે, એ ભાવનાથી અમારું કાર્ય ચાલી રહ્યું છે.
આજે બાવીસ તારીખને જે ઉત્સાહ છે એ આખું ફળિયું મળીને જે શણગાર કરે છે અને જે ઉત્સાહ જે જે ઉત્સાહ જે જોવા મળે છે એ ખરેખર અનોખો છે. રોજ લોકો ભક્તિ કરે છે, ભજનમાં આવીને ભજન કીર્તન કરે છે. જે રીતના અયોધ્યામાં જે દિવાળીનો માહોલ દેખાય છે એ રીતના ભાઈ અમારા ફળિયામાં વિસાવગમાં પણ એ જ રીતનો ઉત્સાહ જોવા મળે છે. મંદિર આજથી બસો દસ વર્ષ જૂનું રામજી મંદિર છે અને જે બાળ સ્વરૂપની મૂર્તિ છે. આ મૂર્તિ વિજયસિંહ રાજા તરફથી મંદિર એક સંત હતા એમને આપવામાં આવી હતી અને ત્યાર પછી અમારા જે વડવાઓ છે એમને આ બધું અર્પણ કરવામાં આવ્યું છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો આણંદની વલ્લભ વિદ્યાનગર સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા ભાઈકાકા લાઇબ્રેરી ખાતે